લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાનો IPS અધિકારીઓ સાથે સંવાદ. નવા ફોજદારી કાયદાઓથી નૂતન ભારતનો ન્યાય વ્યવસ્થા થશે સુદૃઢ.
લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ આજે સંસદ ભવન ખાતે ભારતીય પોલીસ સેવા આઈપીએસની બેન્ચના પ્રશિક્ષણ મેળવી રહેલા અધિકારીઓ સાથે સંવાદ કર્યો હતો. સંસદીય પ્રક્રિયાઓ અને મૂલ્યો અંગેના અભ્યાસક્રમ માટે આવેલા અધિકારીઓને સંબોધતા બિરલાએ કાયદાના અમલ અને પ્રશાસન તેમની ભૂમિકાનું મહત્વ સમજાવ્યું હતું. અધ્યક્ષે પ્રશિક્ષુ અધિકારીઓને જણાવ્યું હતું, કાયદાઓની જમીન સ્તર પર અસરકારક રીતે લાગુ કરવાની જવાબદારી અધિકારીઓની છે. આ સંદર્ભમાં તેમણે તાજેતરમાં પસાર કરાયેલા નવા ફોજદારી કાયદાઓનો ઉલ્લેખ કર્યો હતો. બિરલાએ ભારપૂર્વક કહ્યું કે આ કાયદાઓ ભારતીય ન્યાય વ્યવસ્થાને વર્તમાન સમયના પડકારો અને અપેક્ષાઓને અનુરૂપ બનાવી નૂતન ભારતની ન્યાય વ્યવસ્થાને સુદૃઢ બનાવશે. ઓમ બિરલાએ પોલીસ પ્રશાસનમાં પારદર્શિતા અને જવાબદેહી જાળવવા પર ભાર મૂક્યો હતો, જે નાગરિકોના અધિકારોનું રક્ષણ કરવા માટે અનિવાર્ય છે. તેમણે અધિકારીઓને તપાસ પ્રક્રિયામાં ઝડપી અને ગુણવત્તાયુક્ત પરિણામો લાવવા માટે વધુને વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે અનુરોધ કર્યો હતો. આ સંવાદ દ્વારા લોકસભા અધ્યક્ષે ભાવિ IPS અધિકારીઓને કાયદાનું શાસન પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત કરવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.